Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડીમાં ઉપદ્રવી કપિરાજને છેવટે વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો છે. કપિરાજને બેહોશ કરવામાં આવ્યો અને પછી એને પાંજરે પૂરી લેવામાં આવ્યો, રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો. નસવાડીમાં આ કપિરાજ થોડા સમયથી આતંક મચાવી મૂક્યો હતો. એની ફરિયાદ વન વિભાગને કરવામાં આવી હતી. આ કપિરાજ શાકભાજી અને ફળના વેપારીઓને આર્થિક નુકસાન કરતા હતા અને બે વ્યક્તિને ઈજા પણ કરી હતી, જેથી તાત્કાલિક ધોરણે વન વિભાગની ટીમ દ્વારા આ કપિરાજને બેહોશ કરીને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો હતો અને પાંજરે પૂરી દેવામાં આવ્યો હતો. વન વિભાગને ઉપલી કક્ષાએથી સૂચના આપવામાં આવતા તેને છોડી પણ મૂકવામાં આવશે. જે પૂર્વ RFO વનરાજસિંહ સોલંકી નસવાડી તાલુકાના વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ગામ ખાતે વાંદરા દ્વારા થોડું તોફાન કરવામાં આવેલ હતું, એટલે જે શાકભાજીની લારીવાળા છે, ફ્રૂટની લારીવાળા છે અને કરિયાણાની દુકાનને આર્થિક રીતના નુકસાન થતું હતું, એટલે બે વ્યક્તિઓને ઈજા પણ કરેલ હતી. તો તાત્કાલિક અમને જાણ થતાં અમે આજે સોળ તારીખે શનિવારે સવારમાં એને ટ્રેન્ક્યુલાઇઝ ગનથી, ડાર્ટ ગનથી એને બેહોશ કરીને સારવાર હેઠળ રાખીને એને સલામત રીતના હમણાં એની સારવાર પૂર્ણ કરેલ છે. અને હવે મહેરબાન ડીએફઓ સાહેબની સૂચના આધારે જ્યાં એને છોડવામાં સૂચના મળશે ત્યાં એને પ્રાણી સંગ્રહાલયમાં મૂકવામાં આવશે. હું વનરાજસિંહ સોલંકી, RFO પાવીજેતપુર તથા અમારા નસવાડી રેન્જના કર્મચારી જે છે એમના દ્વારા મહેનતથી એને આજે સલામત રીતના રેસ્ક્યુ કરેલ છે.